તો પ્રશ્ન ઉઠ્યો કે ભાઈ જો આવી સ્થિતિ હોય કે કોઈ કાળે કાંઈ નથી બેસતું ને કોઈને ઈચ્છા જાગે, તો મહાપ્રભુજી સ્પષ્ટ મના કરે છે. આખા ષોડશ ગ્રંથમાં આ એક જ શ્લોક છે કે જેમાં આચાર્ય ચરણે સ્પષ્ટ આજ્ઞા કરી કે અન્યાશ્રય પુષ્ટિ માર્ગીય વૈષ્ણવે નહીં કરવાનો, નહીં કરવાનો અને નહીં જ કરવાનો. હવે અન્યાશ્રય એટલે શું? હવે અન્યાશ્રય કરવો એટલે શું? બહુ સાફ શબ્દોમાં કહું છું, શાસ્ત્રના વચન કહી રહ્યો છું. આ દુનિયાના કોઈ દેવી દેવતા નબળા નથી, બધા દેવતાઓ છે, એમનું પોતા પોતાનું સ્થાન છે અને સ્થાન અનુસાર એમની શક્તિઓ છે, એ શક્તિ અનુસાર અનેક કાર્યો પણ કરે છે. હમણાં જ આપણે દુર્વાસાજીનો પ્રસંગ આવ્યો તો શ્રીમદ ભાગવતમાં આવે છે, અહમ ભવો દક્ષ ભગુ ભૃગુપ્રધાના પ્રજેશ ભૂતેશ સુરેશ મુખ્યા સર્વે વયમ યન નિયમમ પ્રપન્ના મૂર્ધ્યર્પિતમ લોકહિતમ વહામહ. દેવી દેવતાઓનું સ્થાન શું છે, એમનું કાર્ય શું છે? ઘણા વૈષ્ણવ, આપણા વૈષ્ણવ, તમે લોકોના ઘરે ઘરે અમે જોઈએ છીએ, ઓલો એક મંદિર મૂકે લાકડાનો, એમાં એક દીવો, એક સિંદૂરવાળા ગણપતિજી, મહાદેવજીનો ચિત્રજી ફોટો, અને શ્રીનાથજીએ પધરાવી દઈએ, ચામુંડા માતાજીને પધરાવી દઈએ, પછી સત્તાધારનો એક ફોટો એ મૂકી દઈએ, અને બીજા મેળામાં ગયા હોય ને જે પાંચ દસ ફોટા બીજા આવ્યા બધા ભેગા કરી ને પછી શું કે હવે રોજ સવારે જાગી ને અમે દીવાબત્તી કરીએ છીએ. આ ધર્મ. હમણાં આપણે સામાન્ય જન જે આસ્તિક જન છે એમાં અન્ય માર્ગીઓ આવી ગયા અને વૈષ્ણવો પણ, એમાં આ પ્રચલન જનરલ છે બધાના ઘરે. પણ આવી સાધના પ્રણાલી શાસ્ત્રમાં ક્યાંય બતાવવામાં આવી નથી. શાસ્ત્રમાં એક દેવની પૂજા, પંચદેવની પૂજા, એનો ઉલ્લેખ શાસ્ત્રોમાં છે. ને એ પાંચ દેવમાં ભગવાન વિષ્ણુ, મહાદેવજી, માતાજી, ગણપતિ અને સૂર્ય, આ પાંચ દેવતાઓનો પૂજનનો પ્રકાર શાસ્ત્રોમાં કહેલો છે. હવે એમાં જેને મુખ્ય માનીને ભજતો હોય એને વચ્ચે બેસાડે, બાકી ચાર દિશામાં બીજા ચારને બેસાડે. આને કહેવાય પંચાયતન પૂજા. ને એનું સ્થાપન કરવામાં આવે મંત્ર દ્વારા, એમને એમ ન થાય તમે તમારા મનથી બેસાડી દો ને પૂજા ચાલુ કરી દો એટલે એ પૂજક તમારું કરેલું લેવા લાગે. આવું જો તમે માનતા હો તો આ આપણું અજ્ઞાન છે. આ દેવતાઓ જોજો, અહીંની તમારી લૌકિક ઓફિસો એવી હોય કે એમાં જો એક કાગળ તમારે ઓછો હોય ને એટલે જોજો ઓલો ઓફિસમાં બેઠો હોય તરત કાઢે, જા આ કાગળ લઈને આવ, એના સિવાય હું તારું કાંઈ નહીં સ્વીકારું.
આજકાલ આધાર કાર્ડને બોલો, આપણી કેટલી દુર્દશા છે. આપણી અઢાર અઢાર અમારી અઢાર પેઢીને તમારી જાણે કેટલી પેઢીઓ આ ભારતમાં રહી ગઈ, છતાંય આપણે આધાર કાર્ડ બતાવવો પડે. બોલો, આનાથી વધારે આપણી દુર્દશા શું? બોલો, યાને કે અમે અહીંના જ છીએ, અહીંયા જ પેદા થયા છીએ અને અહીંયા જ મરવાના છીએ, એના માટે આપણે આધાર બતાડવો પડે. આ કલિકાલમાં આ સ્થિતિ આપણી આવી ગઈ છે. તો એક અદની લૌકિક ઓફિસ પણ તમારી જો અમુક વસ્તુઓ ઘટતી હોય તો એ પણ તમારા તમારી વસ્તુ સ્વીકાર કરતા નથી. તો વૈદિકમાં દેવી દેવતાઓ જો તમે વિધિ વિના કોઈ પણ વસ્તુ કરશો તો શું એ પંદર પંદર ત્રીસ ત્રીસ વર્ષ પચાસ પચાસ વર્ષ કરેલા દીવાબત્તી એ દેવતાઓ એક્સેપ્ટ કરશે? નહીં કરે. જોજો, એ સ્વીકાર નહીં કરે. અરે શાસ્ત્રો કહે છે ઉલટાનું પ્રત્યવાય થાય. પ્રત્યવાય એટલે ગુંગળાવું. જે જે નથી અથવા તો જેને જે રીતે સ્થાપન કરવામાં નથી આવ્યું ને ધરાર ત્યાં ઉપચાર કરવામાં આવે તો એ દેવતાઓ ગુંગળાય ને પછી રિએક્શન આવે, એટલે એનું જે કાંઈ પ્રત્યવાય થાય ને એના કારણે જે દુઃખ આદિ પડે. આવી વિધિ ક્યાંય શાસ્ત્રોમાં છે નહીં. તમે તમારા મનથી કરો તો ફલ અને એનો દુષ્ફલ એ બધાના ભાગીદાર તમે થાઓ છો. બાકી દેવતાઓનું પોતા પોતાનું સ્થાન છે ને શાસ્ત્ર અને પ્રત્યેક જન બધા દેવી દેવતાઓનું સન્માન કરે છે, ભાઈ એમનું એમના સ્થાને સન્માન છે. તો અન્યાશ્રય કેને કહેવાય? અન્યસ્ય ભજનમ, બીજા દેવતાને એટલે ઠાકુરજીને છોડીને બીજા દેવતાની જઈને ભક્તિ કરવી, પગે લાગવાથી લઈ પૂજાથી લઈ દીવા બત્તી અને નૈવેદ્ય, આ બીજા દેવતાની ભક્તિનો પ્રકાર છે. હવે પછી તમે ગામના મંદિરે કરો, સ્થાપન કરેલું ઘરે હોય ત્યાં કરો, પણ કુલ મિલાવીને વૈષ્ણવ માટે, કૃષ્ણ ભક્ત ભક્ત માટે આ અન્યાશ્રય કહેવાય છે. અન્યસ્ય ભજનમ તત્ર સ્વતો ગમનમ. સ્વતો ગમન એટલે પોતાની અનેક ઈચ્છાઓ પૂરી કરવા અર્થે ત્યાં સામે ચાલીને જવું. જ્યારે તમારા ઘરે લગ્ન આવે અને ગોરબાપા સ્થાપન કરાવે ને તમે ત્યાં જે કંઈ અક્ષત કે કંકુ નાખો છો એ અન્યાશ્રયમાં એટલે નથી આવતું કે વેદ અંતર્ગત જે વિવાહની પ્રણાલી, જનોઈની પ્રકાર અથવા તો જેટલા સોળ સંસ્કારો છે એ અંતર્ગત જ્યારે દેવી દેવતાઓના પૂજન કરવામાં આવે તો તે પૂજન શાસ્ત્રની આજ્ઞા અનુસાર હોવાના કારણે અન્યાશ્રયના દાયરામાં આવતા નથી. પણ જ્યારે એ બધું પતી ગયું હોય પછી તમને જ્યારે નૈવેદ્ય કરવાની આદિ ઈચ્છા થાય ને તમે જઈને જે ત્યાં નૈવેદ્ય આદિ કરો એ અન્યાશ્રયના દાયરામાં આવે છે. તો સ્વતો ગમન અને શાસ્ત્રતો ગમન આ બે વિભાગ છે. શાસ્ત્ર અનુસાર જવું, જેમ કે તમે કોઈ જ્યોતિષની વિધિ કરો અને વિધિ અંતર્ગત જો કોઈ કાર્ય કરવું પડે તો એ અન્યાશ્રયના દાયરામાં નથી આવતું. પણ કોઈ જ્યોતિષની વિધિ એ નથી કરી રહ્યા, તમારા ઘરે કોઈ લગ્ન કાંઈ નથી અને અચાનક બેઠા બેઠા વિચાર આવ્યો કે ચાલો હવે આપણે નૈવેદ્ય કરી આવીએ, જય નિવેદ, તો એ અન્યાશ્રયના દાયરામાં આવે છે. સ્વતઃ ગમન થયું એટલે અન્યાશ્રય, શાસ્ત્ર દ્વારા ગમન થયું તો અન્યાશ્રય નહીં. પ્રાર્થના કાર્ય માત્રેપી અને પાછા ત્યાં જઈને પ્રાર્થના કરવી કે મારું કરો, મારું કરો, મારું સિદ્ધ કરો. પ્રાર્થના તો આ પૂજા કરાવે ને તમને લગ્નમાં એમાંય આવે છે, વિદ્યા બુદ્ધિ ધનૈશ્વર્ય પુત્ર પૌત્રાદિ સંપદ પુષ્પાંજલિ પ્રદાનેન દેહિ મે વાંછિતમ ફલમ. હે દેવતા, જે તમે બેઠા છો, મેં તમારી બધી સરભરા કરી, હવે તમે મારી સરભરા કરો. આ માંગવાનો પ્રકાર શાસ્ત્રોક્ત પૂજામાં પણ છે અને સ્વતઃ જાઓ એમાંય છે. પણ સ્વતઃ જઈને જ્યારે પ્રાર્થના કરો તો તે અન્યાશ્રયના દાયરામાં આવે અને શાસ્ત્ર અંતર્ગત જ્યારે પ્રાર્થના કરો તો એ અન્યાશ્રયના દાયરામાં આવતી નથી. જો બધાને અન્યાશ્રયમાં લઈ લ્યો તો તો મુસીબત થાય કે કોઈ ભગવદી વૈષ્ણવ, મર્યાદી વૈષ્ણવ કોઈ લગ્ન ન કરી શકે બિચારો. લગ્ન કરવા હોય તો ગણપતિ સ્થાપન તો કરવું જ પડે. તો કે ભાઈ હું તો અન્યાશ્રય કરતો હતો તો તારા લગ્ન નહીં થાય જા. એટલે સોળ સંસ્કાર અંતર્ગત અથવા તો જ્યોતિષ આદિની વિધિ અંતર્ગત જ્યારે કોઈ પણ કાર્ય કરો તો એ શાસ્ત્ર આજ્ઞા અનુસાર હોય એટલે ત્યાં અન્યાશ્રય નથી થતો. પણ સામે ચાલીને પોતાની લૌકિક ઈચ્છાઓ પૂરી કરવા માટે જ્યારે કોઈ પણ વિધિ કરો તો તે અન્યાશ્રયના દાયરામાં આવે છે અને અન્યાશ્રય ઠાકુરજીને ગમતું નથી. પુષ્ટિમાર્ગીય વૈષ્ણવે અન્યાશ્રય નથી કરાતો.
તો એના ત્રણ પ્રકાર બતાવ્યા: અન્યની ભક્તિ, અન્યને ત્યાં સામે ચાલીને જાવું અને ત્યાં જઈને પ્રાર્થના કરવી, અન્યત્ર વિવર્જયેત. મહાપ્રભુજી આજ્ઞા કરે છે, કેવી પણ સ્થિતિ આવે, આશ્રય ન ટકી શકે, અલૌકિક મન ન થાય, કાર્યો સિદ્ધ ન થાય, તો બી ચિંતા ન કરો. ઠાકુરજી ક્યારેક તો આપણી સામે જુએ જ છે, આપણા કાર્યો કરે જ છે. નહીં કરે એવું માનીને અન્યાશ્રય વૈષ્ણવે કરવો જોઈએ નહીં. હું તો જો ભગવદ્ ગીતાનો સત્ય બતાવીશ તમને. ઘણા અહીં શ્રવણ કરવા બેઠા હોય એમને થાય કે જો વાડાબંધી કરે છે, અહીં નહીં જવાનું ને ત્યાં નહીં જવાનું. વાડો કેને કહેવાય કે જેમાં તમે ચારે બાજુથી બંધ કરી અને બધા તમારા જે ધણ હોય એને અંદર ભરી દો કે હવે તમારે અહીં સિવાય ક્યાંય જવાનું નહીં, આને વાડાબંધી કહેવાય. હવે વિચાર કરો કે આપણા ઠાકુરજી જો ગીતાજીમાં આજ્ઞા કરતા હોય કે તું મારે શરણે આવ્યા પછી અન્ય જગ્યાએ જાય એ મને નથી ગમતું, તો અમે તમને ઉપદેશ શું આપશું? તમે જ કહ્યું કે ભાઈ જે ધણીને તમે તુલસી ચરણમાં સમર્પી છે એને તમે અન્યાશ્રય કરો એ ગમતું નથી, એટલે વૈષ્ણવો અન્યાશ્રય ન કરો. હવે આમાં વાડાબંધી ક્યાં આવી? અરે અહીં સુધી કે તમારે તમારા સાસરાના કામમાં જવું હોય કોઈ કાર્યમાં અને પતિ ના પાડી દે કે ભાઈ આપણે નથી જવું, પડતું મેલો, તો તમે ફોન કરીને કહેશો કે ભાઈ આ અમારા ઘરેથી ના પાડે છે, આ એને નથી ગમતું એટલે હું જાતી નથી. એમ જ આપણા પ્રભુ શ્રી કૃષ્ણને ન ગમતું હોય, નવમા અધ્યાયમાં અર્જુનને આજ્ઞા પોતે કરતા હોય, અન્ય જગ્યા માંગવા ના જાય, તારા યોગ ક્ષેમ ક્ષેમ બધે તારી ઈચ્છાઓ હું પૂરી કરીશ. અને બીજા શ્લોકમાં કહ્યું છે, યેપ્યન્ય દેવતા ભક્તાઃ યજંતે શ્રદ્ધયાન્વિતઃ તેપી મામેવ કૌંતેય યજંતી અવિધિપૂર્વકમ. જો જો મુદ્દો સમજો, ભગવાન સ્પષ્ટ કહે છે કે મારા ભક્તો જ્યારે અન્ય દેવતા પાસે જાય છે, યજંતે શ્રદ્ધયાન્વિત, અને ત્યાં જઈને શ્રદ્ધાપૂર્વક બધા કાર્યો કરે છે, મને નથી ગમતું એ. તેપી મામેવ કૌંતેય, જોજો ફરી ફરીને પાછું આવશે તો મારી પાસે જ. એ પણ ત્યાં કરેલી પ્રાર્થના ફરીને પાછી મારી પાસે જ આવે છે. એ કામ કરાવવાવાળો હું જ છું, કોઈ અન્ય નહીં. હું ઘણીવાર દાખલા તરીકે વૈષ્ણવોને ઘણીવાર સમજાવતો હું આ વસ્તુ. તમે નાના છોકરાને લઈને જાઓ અને ખાંડની આપણે સસ્તા અનાજની દુકાનમાંથી ખાંડ લઈને આવો એટલે તરત બાલક કહે કે મને જરાક આપો, એટલે તમે એને ખાંડ દેવડાવો. એટલે એ નાનો બાલક ત્યારે એમ જ સમજે કે ખાંડ આ દુકાનમાં બને છે. એને પૂછો તો એમ જ કે ભાઈ ખાંડ ક્યાં બને? કે આ દુકાનમાં, કેમ કે અજ્ઞાની છે. એમ જ જ્યારે દેવતાઓ પાસે તમે જાઓ ને તમારા કામ થાય ને, એટલે તમે શું સમજો કે મારું કામ આ કરી રહ્યા છે. હવે નાનો છોકરો જો એમ બોલે કે આ આ દુકાનમાં ખાંડ બને છે, એટલે તમે તરત સમજાવો કે અરે બેટા, ખાંડ દુકાનમાં ન બને, ખાંડ માટેની આખી એની મિલ કે આદિ જે કંઈ એ હોય ત્યાંથી થઈને પછી અહીં આવે, ત્યાં જો ન બને ને તો અહીંયા આવે નહીં. એમ જ જ્ઞાની હોય તે સમજે કે દેવતાઓ ઠાકુરજી જ્યારે ફલ દેવાની શક્તિ એમને આપે તો દેવતાઓ તમને આપે, જો ઠાકુરજી જ ફલ દેવાની શક્તિ ના આપે તો દેવતાઓના ખિસ્સા ખાલી હોય. બોલો. અને આ હું નથી કહી રહ્યો, ભગવદ્ ગીતા કહે છે. આજ કોઈ પણ આ આ વાતમાં ચેલેન્જ કરે તો અમારો સામે ચેલેન્જ છે કે ભગવદ્ ગીતા કહે છે. ગીતાજીને લઈને આટલા લોકો આંટા ફેરા કરે છે, દસ જણાને કે અમે ગીતા પાઠ કરીએ છીએ ને ગીતા ભણાવે, તમે શું ભણાવો છો ગીતા? બોલો. એકે વચનનો ખુલાસો કરીને બતાવો કે તમારા જીવનમાં કયો કયો વચન તમે અપનાવો. તે પી મામેવ કોંતેય, એ એ ભક્તિ તો અંતે જઈને ફરીને એ દેવતાઓ દ્વારા પાછી મારી પાસે જ આવે છે. યજંતી અવિધિપૂર્વકમ, એ રોંગ પ્રોસિજરથી જાય છે, રાઈટ પ્રોસિજરથી નથી જતા. આ દેવતાઓ દ્વારા ફલ પ્રાપ્ત કરવું આ વૈષ્ણવ માટે રોંગ પ્રોસિજર છે. અન્ય માર્ગી જે એને જાણતા હોય, માનતા હોય એ ભલે કરતા, એને મુબારક. જે વૈષ્ણવ છે, પ્રભુને શરણે આવ્યો છે, પ્રભુને પોતાના પતિ માન્યા છે, એના માટે અન્ય દેવતાના નૈવેદ્ય આદિ કરીને કંઈક માંગવું એ ગલત વિભાગ છે, સહી વિભાગ નથી. અને ભગવદ્ ગીતાના સાતમા અધ્યાયમાં તમારે જોવું હોય, હું એ શ્લોક બોલી દઈશ કેમ કે એનો જો ખુલાસો કરવા વિશેષ તો બહુ વ્યાપ વધી જશે. એ શ્લોકોમાં સ્પષ્ટ છે, કામૈસ્તૈસ્તૈ હૃતજ્ઞાનાઃ, જેનો જ્ઞાન હણાઈ ગયો છે એવા મારા ભક્તો પ્રપદ્યંતે અન્ય દેવતા, બીજા દેવતાની શરણાગતિ કરે છે. તમ તમ નિયમ આસ્થાય પ્રકૃત્યા નિયતા સ્વયા, અને પોતાની પ્રકૃતિ પ્રમાણે પાછા એમના વ્રત રાખે છે, નિયમ રાખે છે. કેટલા જયા પાર્વતીના વ્રત કરો છો ને? કેટલા જણા કરો છો બોલો? કરો હાથ ઊંચો, હમણાં ખબર પડે. એ વ્રત જીવવ્રતના કરો છો બોલો? હા, કેટલાય કરે છે, આપણા વૈષ્ણવ જ કરે છે.
તમ તમ નિયમમાં આસ્થાય, એ એ નિયમો ઉપર આસ્થા રાખીને એવા વ્રત કરીને, પ્રકૃત્યા નિયતા સ્વયા, પોતાની સાત્વિક રાજસ તામસ જેવી પ્રકૃતિ હોય એ પ્રમાણે ફલની ઈચ્છા કરે. યો યો યામ યામ તનુમ ભક્ત, મારો ભક્ત પોતાના આ દેહથી, આ તનુથી શ્રદ્ધયા અર્ચિતુમ ઈચ્છતિ, શ્રદ્ધા દ્વારા અર્ચન કરવાની, તે દેવતાને અર્ચન કરવાની ઈચ્છા રાખે છે. તસ્ય તસ્ય અચલામ શ્રદ્ધામ તામેવ વિદધામ્યહમ. હે અર્જુન, એ એની શ્રદ્ધા અને એ એની પૂજા અંતતો ગત્વા ફરીને પાછી મારી પાસે જ આવે છે, હું જ એ સ્વીકાર કરું છું. સતયા શ્રદ્ધયા યુક્ત તસ્ય આરાધન મીહતે. અને એ ભક્ત એટલો અજ્ઞાની હોય છે, એ એમ માને છે કે અહીંથી મને મળી રહ્યું છે, એટલે એમનું આરાધન લગાતાર કરતો રહે છે. લભતે ચ તતઃ કામાન, પોતાની કામ લૌકિક ઈચ્છાઓ ત્યાંથી પ્રાપ્ત કરી, લભ પ્રાપણે મયૈવ વિહિતાન હિતાન, મારા દ્વારા જ એ દેવતાને જે અધિકાર આપવામાં આવ્યો હોય તે અંતર્ગત જે કાંઈ એ પ્રાપ્ત કરે છે એને એ બિચારો અજ્ઞાની એમ માને છે કે આ દેવતા આપી રહ્યા છે, બાકી આપું છું તો હું જ. બ્રહ્મસૂત્રમાં શ્રી વ્યાસજી લખે છે, ફલ મત ઉપપત્તે. આ આમની આ પૂર્ણ પુરુષોત્તમની જો પ્રપત્તિ કરો, એમને શરણાગત જાઓ તો ફલ બધા આમના થકી જ મળે છે, કોઈ બીજા ફલ આપી શકે એમ છે જ નહીં. ફલ દેવાનો સામર્થ્ય એ માત્ર પરબ્રહ્મ ભગવાનમાં છે, અન્ય પાસે નથી. ફલમ અતઃ, આ ઈશ્વરથી સર્વ ફલ રહેલા છે. તો હું કોઈ ઘરની વાત નથી કરી રહ્યો. દુર્વાસાજીને પણ બ્રહ્માજીએ આ જ જવાબ આપ્યો, અહમ ભવો, હું ભવ એટલે મહાદેવજી, દક્ષ એટલે દક્ષ પ્રજાપતિ, ભૃગુરા ભૃગુ ઋષિ, પ્રધાન આ બીજા જે પ્રધાન દેવતાઓ છે બધા, અગ્નિદેવ આદિ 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 બધા, ઇન્દ્રદેવ, સર્વે વયમ યન નિયમમ પ્રપન્નાહ. દુર્વાસાજી એક વાત પાકી સમજજો, તમે એમ માનતા હો કે અમે તમને માફી આપી દઈએ તો નહીં. આ અમે જેટલી લિસ્ટ બોલી આ બધા અમે દેવતાઓ આ પૂર્ણ પુરુષોત્તમ કે જેમનો ચક્ર તમારી પાછળ છે એમના નિયમના ચિઠ્ઠીના ચાકર છીએ. નિયમમ પ્રપન્ના. અને મૂર્ધની અર્પિતમ, અમારી માથે જેમ અમારા માથા ઉપર જે જવાબદારી મૂકેલી હોય, લોકહિતમ વહામહ, એવો જે દુનિયામાં કોઈ અમારી પૂજા કરે અને એનો જે હિત અને સારું થતું હોય એ નિયમ અંતર્ગત જેટલું અમારા ભાગમાં સોંપેલું છે એટલું અમે પૂરું કરી દઈએ છીએ. જેમ કોર્પોરેશનનું કંઈક કાગળ હોય ને એ તમે પંચાયતમાં લઈને જાઓ, તો પંચાયતવાળા તરત કહેશે કે ભાઈ અહીંયા આ કાગળ ચાલે નહીં, તમે કોર્પોરેશનમાં જાઓ, અહીંનું છે જ નહીં, અમારા પાસે એની સત્તા નથી. એ જ પ્રમાણે દેવી દેવતાઓ પણ સ્પષ્ટ કહે છે કે એમણે જેટલું આપ્યું છે એ દેવાની સત્તા અમારા અંડરમાં આવે છે, એનાથી વધુ તમારે માંગો તો એ અમારા અંતર્ગત આવતું નથી. એટલે અન્યાશ્રય કરવાની ના પાડીએ. પુષ્ટિમાર્ગી વૈષ્ણવને કે પુષ્ટિમાર્ગી ગ્રંથોને કે પુષ્ટિમાર્ગી આચાર્યને કોઈ દેવી દેવતા સાથે વેર નથી કે તમને ના પાડી. પણ પુષ્ટિમાર્ગી જે શરણાગત ભગવત ચરણારવિંદમાં આવેલો વૈષ્ણવ છે એ જ્યારે અન્ય જગ્યાએ જાય તો એ પ્રભુને ગમતું નથી. એટલે અમે દરવાજો બંધ કરીએ કે ભાઈ તમે આડા અવળા નહીં રખડો, આડા અવળા નહીં જાઓ. તો મુદ્દો સમજજો, વિવેક, ધૈર્ય, આશ્રય બધું તમે સાધવાની કોશિશ કરો છતાં પણ મન વિચલિત થવા લાગે તો પણ પુષ્ટિમાર્ગી વૈષ્ણવે અન્યાશ્રય કરવો નહીં. હવે બોલો, આજથી કોણ કેટલા જણા નિયમ લેશે કે અમે અન્યાશ્રય નહીં કરીએ? આ સત્ય મૂક્યું છે એટલે હું પૂછી શકું, અસત્ય વાત તમને કે તો હું તો ન પૂછી શકું. તમે ગીતાજીના શ્લોકો ઉઠાવીને જોઈ લ્યો, બધા અધ્યાયોમાં બિલકુલ સાફ સાફ ભગવાન કૃષ્ણ જેવા સ્પષ્ટ વક્તા આખા સંસારમાં કોઈ નથી. તો પ્રિય વૈષ્ણવજનો, એવી સ્થિતિમાં પણ ઠાકુરજીનું શરણ જ રાખવું, પણ ક્યાંય માંગવા જાવું નહીં.